Azoospermia એટલે શું?
જ્યારે સિમેનનો રિપોર્ટ કરવામાં આવે અને એમાં કાઉન્ટ તમારો 0 આવતો હોય તો આવા કેસને azoospermia કહેવામાં આવે છે. એટલીસ્ટ બે સિમેનના રિપોર્ટમાં કાઉન્ટ 0 આવવો જરૂરી છે કોઈપણ azoospermia સ્ટેમ્પ કરતા પહેલાં.
azoospermiaના સિમ્ટમ્સ શું છે?
યુઝ્યુઅલી એવા કોઈ સિમ્ટમ્સ નથી હોતા. azoospermiaના પેશન્ટો ડાયગ્નોઝ થતા હોય છે એ રૂટીન ફર્ટિલિટીના જ્યારે એમને પ્રેગ્નન્સી ન રહેતી હોય અને રૂટીન ફર્ટિલિટીના ઇન્વેસ્ટિગેશનમાં સિમેન એસ એ પાર્ટ તરીકે આપણે કરતા હોઈએ ત્યારે ખબર પડતી હોય છે કે azoospermia છે એમને.
azoospermiaના કારણો શું હોઈ શકે?
azoospermiaના કારણો ડિવાઈડ કરીએ તો ટેસ્ટિકલ રિલેટેડ હોય, એટલે કે એમના પ્રોડક્શનમાં કે ટ્રાન્સપોર્ટેશનમાં કંઈ પ્રોબ્લેમ હોય. સેકન્ડ સેન્ટ્રલ, એટલે કે બ્રેનમાંથી અમુક હોર્મોન્સ જે ટેસ્ટિસ માટે જરૂરી હોય સ્પર્મ પ્રોડક્શન માટે, એનું સિક્રિશન ન થતું હોય, એ કારણ હોઈ શકે છે મેઇનલી.
તો એ બે ટાઈપના જે azoospermia છે એને કાંઈ ટર્મિનોલોજી કહેવાય છે?
જે ટેસ્ટિક્યુલર માટેના જે azoospermia હોય એને આપણે ઓબ્સ્ટ્રક્ટિવ કે નોન ઓબ્સ્ટ્રક્ટિવમાં ડિવાઈડ કરતા હોઈએ છીએ. જે બ્રેન માટેનું છે, જે એને હાઇપો હાઇપો કહેવાતું હોય છે, એવા કન્ડિશનમાં એને azoospermia સિવાય બીજી બે ત્રણ પણ તકલીફ હોય કે એમને વાળનો ગ્રોથ ઓછો થવો, પુરુષ તત્વમાં પ્રોબ્લેમ થવો અને બીજા પણ હોર્મોનલ ટેસ્ટ એને સપોર્ટ કરતા હોય છે, એની ટ્રીટમેન્ટ એ અલગ પ્રકારે થતી હોય છે. જ્યારે ટેસ્ટિકલ રિલેટેડ azoospermia હોય કે નોન ઓબ્સ્ટ્રક્ટિવ, કે જ્યારે સ્પર્મનું પ્રોડક્શન જ નથી થતું, ઓબ્સ્ટ્રક્ટિવ કે જ્યારે સ્પર્મનું પ્રોડક્શન થતું હોય પણ એ બહાર નથી આવતું, આ બંને વચ્ચે મેઇનલી એક સાદો સિમ્પલ રિપોર્ટ હોય કે ફ્રુક્ટોઝ ટેસ્ટ એ કરીએ તો હંમેશા એ નેગેટિવ આવે જો ઓબ્સ્ટ્રક્ટિવ azoospermia હોય અને પોઝિટિવ આવે તો નોન ઓબ્સ્ટ્રક્ટિવ azoospermia હોઈ શકે.
જે ઓબ્સ્ટ્રક્ટિવ azoospermia છે એના ટ્રીટમેન્ટ ઓપ્શન શું છે?
ઓબ્સ્ટ્રક્ટિવ azoospermiaનું હંમેશા પ્રોગ્નોસિસ સારું રહેતું હોય છે. એમાં 100% સ્પર્મ મળવાની શક્યતા રહેતી હોય છે અને એ પુરુષ એમનું પોતાનું બાળક કરી શકતા હોય છે. એક પેસા કે ટેસા, એટલે પેસા એટલે એપિડિડિમલ એસ્પિરેશન અને ટેસા એટલે ટેસ્ટિક્યુલર સ્પર્મ એસ્પિરેશન, આ બંને મોસ્ટ કોમનલી યુઝ મેથડ જે છે એ ઓબ્સ્ટ્રક્ટિવ azoospermiaમાં થતી હોય છે અને જેનાથી એમને IVFની મદદથી પોતાનું બાળક કરી શકતા હોય છે.
જે નોન ઓબ્સ્ટ્રક્ટિવ azoospermia છે એના ટ્રીટમેન્ટ ઓપ્શન શું છે?
નોન ઓબ્સ્ટ્રક્ટિવ azoospermiaના જે ટ્રીટમેન્ટ ઓપ્શન છે એ ટેસા, ટેસ્ટિક્યુલર સ્પર્મ એસ્પિરેશન, જેનો સફળતાનો દર અરાઉન્ડ 25 to 30% sperm મળવાની પોસિબિલિટી હોય છે. અને એનાથી એડવાન્સ જે ટેકનોલોજી છે, જેને અમે માઇક્રો ટેસા કહેતા હોઈએ છીએ, under microscopic testicular sperm extraction કરવામાં આવતો હોય છે, જેનો સફળતાનો દર રૂટીન ટેસ્ટિક્યુલર એસ્પિરેશન કરતાં બે ગણો થઈ જતો હોય છે, જે લેટેસ્ટ નોન ઓબ્સ્ટ્રક્ટિવ azoospermiaની ટ્રીટમેન્ટનું એડવાન્સમેન્ટ છે.
અને જે હાઇપો હાઇપો azoospermia છે એનું શું ટ્રીટમેન્ટ ઓપ્શન?
જે લોકોના હાઇપો હાઇપો azoospermia ડાયગ્નોસ થતા હોય છે, એ લોકોમાં પણ ઓવરઓલ પ્રોગ્નોસિસ સારું રહેતું હોય છે. એમને અમુક હોર્મોન સપ્લિમેન્ટ્સ આપવાના આવતા હોય છે. એ યુઝ્યુઅલી 3થી 9 મહિના સુધી લેવાના થતા હોય છે અને એ ટાઈમ ડ્યુરેશનમાં રેગ્યુલરલી એમનું સિમેન એનાલિસિસ કરવામાં આવતું હોય છે. અમુક તબક્કે સિમેનમાં જ્યારે સ્પર્મ મળી જાય ત્યારે એ સ્પર્મને લઈ અને એને ફ્રીઝ કરી દેવામાં આવતા હોય છે, જેથી એમને જ્યારે પણ પોતાનું બાળક કરવું હોય ત્યારે એ આઈવીએફની મદદથી એ બાળક કરી શકાતું હોય છે.
azoospermiaનું સક્સેસ રેટ શું છે?
azoospermiaના મોટા ભાગના કેસીસમાં જે આઈવીએફ કરવામાં આવતું હોય છે, એનો આઈવીએફનો દર રૂટીન લોકો માટે આઈવીએફ કરવામાં આવતો હોય છે એટલો જ રહેતો હોય છે, જે મેનલી સ્ત્રીની ઉંમર ઉપર આધાર રાખતો હોય છે.